જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મારુતિ brezza ગાડી જોઈ રહ્યા છો. આ brezza વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. વીડિયો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે brezza ગાડી જોઈ રહ્યા છો તે વેચવાની છે. મોડલ વિશેની વાત કરું તો બે હજાર ને અઢારના મોડલની આ brezza ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ brezza ગાડી વેચવાની છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ફ્યુલ વિશેની વાત કરું તો ડીઝલ એન્જિનની અંદર તમને આ brezza ગાડી જોવા મળશે. brezza જેડીઆઈ ગાડી વેચવાની છે. કિંમતની વાત કરું તો છ લાખ ને પચાસ હજાર આ ગાડીની કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડી ગાડી અત્યાર સુધીમાં સત્યોતેર હજાર કિલોમીટર ચાલી ગઈ છે. આ ગાડી તમને રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર વિરમગામ જોવા મળશે. બાકી આ ગાડી વિશેની બધી જ વિગત આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી રહેશે, તેમજ આ વિડીયોના નીચે જ ટાઇટલમાં જ તમને આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરી આ ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર પંચ્યાસી ત્રીસ સાઠ પંચ્યાસી અડસઠ આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને આ brezza ગાડીની વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટાયર નવા છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે, ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ brezza ગાડી વેચવાની છે.